તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ મીની પાવાગઢ અને ઉમતા ગામે આવીને ઉપસરપંચની ચા પીવી હતી, તો ચા પીવા ઊભા રહે છે. હું અશ્વિનભાઈ, તમારે શું પીએ? કોફી પીવી?
ના, નહીં પીતો ચા કોફી, આપણે નહીં પીતો.
તમારા ધારા.
તો મિત્રો, આપણે હવે ખેરાલુ નીકળી ગયા છીએ, જે આવી ગયા છીએ ડભોડા. અહીંયાથી મીની પાવાગઢ લગભગ દસ કિલોમીટર જેવું બાકી છે. આપણે તો જોયું નથી, પણ પકા ભાઈઓ જોયું છે. એના પાછા પાછા આપણે હેડે છીએ. એટલે આપણે કહેતા નહીં કેટલું, પણ આ તમે જોઈ ગઈએ કે દસ કિલોમીટર જેવું બાકી છે. એટલે હેડે જ હોય આગળ. હજી બતાવ્યું નહીં અમને કેટલા. અમે જોયું નહીં, પહેલી વાર હેડે એ બેઠા. પકાભાઈ, આપણે શું રે પકાભાઈ કહેવત ખરા, કેટલું બાકી હે હજી? પહોંચ.
झूठ बोलो, बार बार झूठ बोलो।
હાલ તો દસ કહેતો હતો, નહીં પહોંચાઈ ગયું. તો મિત્રો, આપણે જીગાભાઈ પૂછશે, જીગોભાઈ બોલતા ચમ નહીં આજ? જીગાભાઈ બોલતા ચમ નહીં તમે આજ? બોખરા દેખાય, પણ જીગોભાઈ બોલતા નહીં એટલે મજા નહીં આવતી. બોલો કે થોડું આમ તો બહેરાય ના પાડી. મને તો એવું લાગે તો બહેરાય જ ના પાડી બોલવાય. તો ચશ્મા પહેરા વિક્રમ જેવા લાગો. બાલ તો હરખા કરો થોડા બાલ. આ જો કારા કરી રે. બસ બસ. તો મિત્રો, જોઈ શકો છો તમે, અહીંયા આપણે આવી ગયા છીએ. સુદાસણા કરીને એક ગામ છે અને વઘાર કરીને છે. અહીંયાથી બોકરા પણ દેખાવા માંડ્યા છે થોડા. કા ભાઈ, આપણે આવી ગયા ને? ચલા આયા, આવી ગયા ને? તો આપણે આવી ગયા છીએ પાવાગઢ. આ રહ્યું મંદિર છે ઉપર. હા. તો મિત્રો, આપણે બાઈક લઈને ઉપર ચડી ગયા છીએ. હવે આપણે આવી ગયા છીએ શ્રી કાળકા માતાના મંદિરે. પકા પણ બાઈકના ધૂણા નીકળી ગયા ગયો, ધૂણા નીકળી ગયા ને. આ જીગાભાઈ બાલ થોડા એવા લાગી. હરખા કરો ભાઈ. હા, આવી લાગે વિક્રમ છે.
આ બેઠા અમાર શંકર ભગવાન મહાદેવ
બોલો શંકર ભગવાન કી.
થોડું
જય.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ મિની પાવાગઢ. પાવાગઢનો ઉપરનો નજારો બતાવીશું તમને. જીગોભાઈ પેલા હિંચકા બેસી ડાન્સ કરશી. ઓકે વસ્તુ.
જીગાભાઈ બિહારાને એકલા એ દાદા ચકદોળ મતા બિહારે માં બિહાર
હમ એટલે ભલે સારું છે, ચકદોળમાં તો બેઠો નહીં રે.
બિહારે નતા ને આપણે તો બિહાર જીગાભાઈ તમે નતા બેઠા.
ચા હા, માં ચશ્મા બસમા લગાયા લઈ લીધા.
मारा ही चश्मा मारा।
હે
मुझको ऐसा लग रहा है मैं वो पहली बार नहीं है, वो जगह देख चुका हूँ मैं।
મિત્રો, ફૂટ શર્ટ
मेरे को ऐसा लगता है मैं कभी इधर आया हूँ,
ચારે આયા તો
ऐसा लगता है कभी तो आया होगा, अगले
ચારે
अरे विक्रम विक्रम ठाकुर नहीं है।
जन्म में आया होगा, अगले जन्म।
આવે છે. લે પેલા દર્શન કરી લી.
પક્કા ભાઈ યુટ્યુબ ચેનલ મારી હેડો
એ દયા, શું કહેવું?
ચાર પોત પોત કરીને વી નાખો.
અને તમારી નહીં?
ના આવી ગયા અમારે અમારે બધાને હેડ છે.
એ નહીં તાર બસ મારે એકલા જ ચો. ઓ ધરમભાઈ, દર્શન બર્શન કરે? બે થઈ બે થઈ કઈ ખાતે કરે?
એક હાથે દર્શન કર્યા.
તો મિત્રો, જોઈ લો મિની પાવાગઢનો નજારો. હમ મહાદેવ હર હર.
બાપા જબ્બર બળ હે.
હા હા હમ
શું કરવું?
ફોટા પાડવા.
અરે, ક્યાં ગામના?
મીઠોના.
ફોટો પાડો મારો.
ફોટો તમારો ચાલુ છે ફોટો.
હા.
બોલો જીગા, તારા અશ્વિનભાઈ ફોટા પાડવાના? હા, શું કરું બધા?
મારા નહીં પડાવ મારે. એ ઇન્સ્ટા વાપરતો નહીં એટલે ના પાડે. હું એકલો
હા, તો ફોટા તો પાડવા જ પડશે કે શું કરશો?
મને નહીં પડે, મારે એકલા નથી પાડવા.
સર
આપણે બે પાડવાના, બે રંગા નહીં પાડવા.
અલગ બૈરું ના પાડાય ને?
અમારા અંગાત ના પાડી યોન બહેરાય યોન બહેરાય ના પાડી કોને અંગાત ફોટા નહીં પડાના.
હા, ફોટા તો પાડવા જ પડે જીગા યાર, ના ચાલે.
વસ્તુ બળી લ્યા તો શું થાય? આ તડકો તો આ તો દોડતો
જો આ છે અમારા ગોમનો છોકરો.
છોકરું અમારા ગામનું નેનું છોકરું, નેનું છોકરું અમારે, નેનું છોકરું. અરે અમારા ગામનું નેનું છોકરું.
આ છે મારા ગોમનો છોકરો, જો શેકની હે
આગળ નકર ભૂસકો મેલું આટલે એમ એમ મને
ભય પડવા કે નાઈ જવાય.
શેકની.
તો એ વીડિયો તો લોહી એમ મને પોલીસ વાળા ખોળે હાફ મર્ડર કરીને બેઠો.
જીગોભાઈ રીલ બનાવવાની તૈયારી કરી રહ્યા છે, ધમોભાઈ કૂદકો મારવાની તૈયારી કરી રહ્યા છે. તમે ભૂઈ પડવાનું? હા, કૂદકો મેળવાનો એમ મેલ કૂદકો એવું.
એટલે જાણો છોકરા રમવાની જગ્યા હે લે, તમારા માટે નહીં બનાવી.
એટલે અમારા માટે બનાવ્યું હા કે બે એકોળા કે એકોળા ખરા.
તૂટી જા હાલે.
અરે ના તૂટે એકોળા થઈ. બકા એકો તો કરે તું.
આ છોકરા રમવાનું તમે રમવા યાર ના ચાલે, તૂટી જાય લે.
અરે ના તૂટે.
મારા ઓડિશા જોઈએ
હા, હવે મજા આવી ગઈ. બે આ નહીં રહ્યો.
જમ્પિંગ
આ તો બિહાર ઉપર કામ કર.
કરજે જીગા, જમ્પિંગ હુઆ હારી બાપ ટીક ટીક ગોળા જેવું રમવા લે. તો મારો ઓડિશા છોકરા રમવા વસ્તુ મારા ગામના મોટા છોકરા.
રવા દે, મસ્તી નહીં, મારા મસ્તી નહીં કરવાની.
જવા દે.
અરે તૂટી જાય લે.
આ હોય રવા દે.
એ રાજા તૂટી જાય.
મસ્તી નહીં કરે. રાંચી ઉપર બેજા.
નહીં, મારા બેહું જ નહીં. જો મને ભય પડે ને તો મારા
એ એ ગીત ખોળા રીલ્સ બનાવવા માટે.
મારે રીલ્સ બનાવવાની, મારે નહીં બનાવી.
પછી હવે બે પૈ રીલ બનાવી યાર.
ચાલ
તો તો નહીં બનાવી રાજા છે.
ચમ જીગો રીલ્સ બનાવવા માટે રીહોણો ભાઈ.
કે કે બે ખાવા માં બે.
તો બે તું બે
હું નહીં બેઠો તો આવી જાવ આમાં. વાત લઈ લે આવે.
હર્ષિને તારો બને મસ્ત આવશે કાઢો.
તો બંકા ભાઈ સ્પ્લેન્ડર લઈને ઉપર ચડાવી,
બનાવી દવાથી બને.
ઉપર સ્પ્લેન્ડર ચડાવી ભાઈ ચાર સવારી.
भाई मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।